મેળ નહી <preachers>

અરે તમે આ બહાર આવો ઓય નો ઉખો કપડા નો હોય તો કે ને આ જાવ મત નહી આપે તમને અલી આની નારાકબીનું નામ હુંકતો નથી અને લાઈન ઓકે ના ના તમારે રસ્તો ચોખો જો એ ગટર બંધ થાય અને બીજી રાત પનો ન કામ કંઈ ઝીરો હા પાણી اچھا بھائی یہ جو ہے ایک جذباتی فیشن ہے ہمارا جو ہے یہ تمام ہمارا بری صورتحال ہے اس کے بارے میں ہم بات کریں گے اپن تو یہ لوگ ہیں یہ تمام اندر لوگ ہیں